Welcome back to our new vlog. તો અત્યારે વાગી રહ્યા છે સાંજના આઠ અને અમે લોકો અત્યારે બનાવી રહ્યા છીએ.
ભજીયા ભજીયા.
તમે જોઈ શકો છો ભજીયા, મમ્મી આ બધું તૈયાર કરે છે અત્યારે. ઈનો, પછી આ મેથી, મરચાં, લીંબુ,
આ ધાણા છે, આ મરચા છે, આદુ મરચા, પછી મેથી ને આ પડી, પછી બટેટાની પૂરી.
મેથી ત્યાં છે. હા, બટાટા પૂરી પણ કરવાની છે. હે, તો તમે કંઈક જોઈ શકો છો આ રીતનો છે, બરોબર? તો કેટલી વાર છે હવે?
બસ પાંચ દસ મિનિટની વાર છે. આ રબડું થઈ જાય પછી આપણે બટેટાને આ જે મસાલો છે ને મિક્સ કરી દે.
હમ હમ
પછી આના હાટું જે છેલ્લે વધશે ને તો થોડું ખજી લોટ ભેળવીને પછી બટેટા પૂરી કરી નાખશું.
હમ એમ આ શું નાખ્યું?
મેથી.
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 હા,
હવે શું આવશે?
ધાણા,
હવે આવશે ધાણા.
આ આ ધાણા છે, પછી આ મરચી, આદુ, લીંબુ, ઈનો આવી ગયો.
આદુ, મરચી.
હમ
આ ચણાનો લોટ છે,
એના વાર છે છેલ્લે.
છે.
ઈનો છેલ્લે આવશે.
હા,
તો કંઈક આ રીતનો છે. તો આગળ આગળ જેમ જેમ આપણે બનાવતા હશું એવી રીતે તમને બતાવતો જઈશ, બરોબર? તો બને રહો વિડીયોના એન્ડ સુધી, તમને બતાવું છું આગળના જે કંઈ વિઝ્યુઅલ છે એ, બરોબર? બરોબર?
બરોબર બરોબર.
હે હે તો દિવ્યા અહીંયા બટાટા પૂરી માટે બટાટા સુધારે છે, તમે જોઈ શકો છો. અને મમ્મીનું ત્યાં ચણાના લોટનો મસાલો પણ તૈયાર થઈ ગયો છે.
તેલ પણ મૂકી દીધું છે ગરમ થવા.
તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે, તમે જોઈ શકો છો અહીંયા, બરોબર? અને થોડી પતલી કરજો.
પતલી જ કરશું જો.
હા, બરોબર છે. મીઠું નાખે છે મમ્મી.
એના ઓલું આવે કા ચિપ્સ કરવાનું પતલું પતલું, ખબર છે?
હા
ચાઇના વાળા કેટલું યુઝ કરે
હા
હા, મળે ડીમાર્ટ ડીમાર્ટમાં બધું. આજે બેન બતાવતા હતા વિડીયામાં બધું મસા એટલે સલાડ કાપવાનું બધું.
હા
ડિઝાઇન ડિઝાઇન નું કા.
હા, સાઠ રૂપિયાનું આવે એમ કહેતા હતા.
હમ આવું આવે ને, આવું પછી આમ દબાઈ દેવાનું.
એ નહીં,
નહીં આવે આવું જ તે એમ તો.
એ નહીં, આ તો આમ આપણે લીંબુ નો નીચે આમ પકડ જેવું ને.
હા, એવું આવે,
હા,
હા, એવું જ આવે.
એવું આવે, આવું આવે.
ડિઝાઇન પડે આપણે સલાડ.
પછી આમાં બટાટા મૂકી પછી આમ દબાઈ જાવ ને જોરથી, એટલે નીચે ચિપ્સ પડી જાય. લેશું આપણે એવું.
હમ ક્યારેક જાહુ ડીમાર્ટ લેતા આવશું.
તો હાલો થોડી વાર પછી મળી, બરોબર?
હા,
તો મમ્મી કહે છે હાલો ભજીયા ખાવા.
આજ ભજીયા ખાવાનું મન થયું તો આજ વરસાદ નો આવ્યો, નકર મજા પડી જાત ભજીયા ખાવાની.
હમ
જોરથી બોલો, જોરથી.
હવે બરોબર છે. તો કાકા આ રીતે મુહૂર્ત થઈ ગયું છે ભજીયાનું.
હમ
તો એટલા બધા છે. પછી બટાટા પૂરી પણ આવશે. આ અત્યારે મેથીના ભજીયા બને છે, હે ને?
ના, મેથીના.
ઓકે, તો થોડી વાર પછી ત્યારે બટાટાના બનશે, હું તમને એ પણ બતાવીશ. ત્યાં સુધી તમને આ ટેસ્ટ કરીને બતાવું, બરોબર, કે કેવા બન્યા છે. અત્યારે લાવી છે મારી હાટું ભજીયા ચાખવા માટે, બરોબર?
સડી ગયા, સડી ગયા પછી સડી ગયા. ગરમ છે.
કેવા છે
કેવું લાગે? હું ઘટે?
થોડાક કાચા છે, થોડુંક થોડુંક મીઠું નાખજે.
થોડુંક મીઠું નાખજો.
ખાટા નથી,
ખાટા નથી કરવા. કેવા લાગે?
બાકી મસ્ત છે. થોડુંક મીઠું એડ આવી જાય, થોડુંક કાચા છે,
લસણ છે એમાં. આલો, ખાજો. કેટલું ખાય છે?
મજા આવી.
મોસ બગડી પણ ખવડાવતી નથી.
તો મીઠું નાખ થોડુંક, હા થોડુંક લીંબુ પણ નાખજે. લીંબુ એવું લાગે પછી નાખશું ઉપરથી. તો બન્યા રહો વિડીયોના એન્ડ સુધી, જે કાંઈ અપડેટ છે તમને હું આપીશ, બરોબર? ચાલો,
તો ગાઈઝ, અત્યારે યાજ્ઞિક જો જમવા બેસી ગયા છે. વાવ,
સોસ ને ભજીયા
સોસ ને કેવું લાગે છે?
મસ્ત.
મસ્ત. કેવા થયા? હવે માપે થઈ ગયા?
હમ
ઓકે, તો ખાવા મળો. ટેસ્ટમાં કેવા છે? બહુ મસ્ત.
મસ્તીના.
ઓકે, તો ચાલો હવે હું ખાઈ લઉં અને પછી ખાઈ લઈએ કેવું આવે છે, પછી આપણે જોવું.
આદુ આવ્યું મારા માટે.
મારા લસણ આવ્યું હતું પણ બહુ મસ્ત થયા છે, કેમ કે પહેલા મીઠું ઘટતું હતું તો હવે બધું માપે થઈ ગયું છે, ખાટું મીઠું બધું તો બહુ ટેસ્ટી બન્યા છે. તો આપણે જમી લઈએ ને પછી મળીએ. ઓકે.
ગાઈસ, અમે લોકો જમી લીધું છે. ખૂબ જ સરસ મજાના ભજીયા હતા અને અત્યારે કપડાં પણ ચેન્જ કરી લીધા છે અને સુવાની તૈયારી થાય છે. અત્યારે થોડુંક મોડું થઈ ગયું એટલે, બરોબર? તો મળીએ છીએ આવા જ એક ઇન્ટરેસ્ટિંગ vlog સાથે કાલે પાછા. થોડો નાનો એવો vlog હતો ભજીયાનો, બરોબર? કેમ કે ટૂંકમાં આપણે બધું કર્યું હતું, બહુ જાજુ કાંઈ બતાવ્યું નહોતું, તો વાંધો નહીં. અલગ અલગ રેસીપીના vlog પણ તમને જોવા મળતા રહેશે ચેનલમાં, અને family vlog, traveling vlog, ઘણું બધું એવી વસ્તુ છે તમને આ ચેનલમાં જોવા મળશે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો અને રેસીપી કેવી લાગી કમેન્ટ કરીને ખાસ કહી દો, બરોબર? ચલો મળીએ છીએ કાલે. Bye bye.